રાતના 2 વાગ્યા હતા. શહેર ઊંઘી ગયું હતું, પરંતુ અનાયાનું દિલ જાગતું હતું. બાલ્કનીમાં ઊભી રહી તે નીચે ખાલી રસ્તા તરફ જોઈ રહી હતી. રસ્તાની લાઇટ નીચે પડતો પીળો પ્રકાશ તેને એ જ જૂના દિવસોની યાદ અપાવતો હતો, જ્યારે એ અને આરવ સાથે આ રસ્તા પર ચાલતા હતા, હાથમાં હાથ લઈને, કોઈ ભવિષ્યની ચિંતા વગર. આજે બધું બદલાઈ ગયું હતું. સાથે માત્ર યાદો બચી હતી. અનાયાએ આંખો બંધ કરી. યાદ આવ્યું પહેલો દિવસ. કોલેજની લાઇબ્રેરી, પુસ્તકોની વચ્ચે ઊભેલી અનાયા અચાનક આરવ સાથે અથડાઈ ગઈ હતી. પુસ્તકો જમીન પર પડી ગયા હતા. અનાયા માફી માંગવા મોઢું ખોલે એ પહેલાં જ આરવે હસીને કહ્યું હતું, "લાગે છે પુસ્તકો પણ ઈચ્છતા હતા કે આપણે મળીએ." એ એક વાક્યથી શરૂ થયેલી વાત ધીમે ધીમે રોજની જરૂરિયાત બની ગઈ. સવારની ગુડ મોર્નિંગથી લઈને રાતની ટેક કેર સુધી બધું આપમેળે થવા લાગ્યું. પણ પ્રેમ? પ્રેમ ક્યારે બોલાયો નહોતો. આરવ બધું કરતો હતો. અનાયા ઉદાસ હોય ત્યારે ચૂપચાપ તેની પાસે આવી બેસી જતો. એ હસે એ માટે નાની નાની વાતોમાંથી મજાક કાઢતો. પણ "હું તને પ્રેમ કરું છું" એ શબ્દો ક્યારેય બોલી શક્યો નહીં. અને અનાયા? એ તો દરેક નજરમાં, દરેક મૌનમાં, દરેક સંદેશામાં પ્રેમ શોધતી રહી. એ વિચારે, કદાચ આજે કહેશે, કદાચ કાલે. પણ કાલ ક્યારેય આવ્યું નહીં. સમય પસાર થયો, કોલેજ પૂરી થઈ, જિંદગી આગળ વધી. એક દિવસ આરવે કહ્યું, "મારા ઘરે મારી સગાઈ નક્કી થઈ ગઈ છે." એક ક્ષણે અનાયાને લાગ્યું કે તેની અંદર કંઈક તૂટી ગયું. અવાજ બહાર ન આવ્યો, આંખોમાંથી આંસુ પણ નહોતા પડ્યા. એ માત્ર એટલું જ કહી શકી, "ખુશ રહેજે." એ દિવસે અનાયાએ સમજ્યું કે કેટલાક પ્રેમ કહ્યા વગર જ પૂરા થઈ જાય છે. વર્ષો પસાર થયા. આરવ પોતાની દુનિયામાં વ્યસ્ત થઈ ગયો. અનાયા બહારથી મજબૂત બની ગઈ, પરંતુ અંદરથી હજી પણ એ જ નાજુક દિલ ધરાવતી હતી. અને આજે? આજે આરવનો મેસેજ આવ્યો હતો, "અનાયા, હું તને મળવા માંગુ છું." હાથ કંપી ગયા. દિલ ફરીથી એ જ જૂની ધબકારો કરવા લાગ્યું. બંને એક કેફેમાં મળ્યા, બેઠા સામસામે, પણ વચ્ચે વર્ષોની ચુપ્પી હતી. આરવે કહ્યું, "હું તને ક્યારેય ભૂલી શક્યો નથી." અનાયાની આંખમાંથી આંસુ આવી ગયા. એ બોલી, "તો પછી તું ક્યારેય કહ્યું કેમ નહીં?" આરવની નજર ઝૂકી ગઈ. "કારણ કે મને ડર લાગતો હતો તને ગુમાવવાનો." અનાયાએ હળવું સ્મિત કર્યું. "અને મને ડર હતો તને ગુમાવ્યા પછી જીવવાનો." એ મુલાકાતે પ્રેમ પાછો લાવ્યો નહીં, પણ દિલને સત્ય આપી ગયું. કેટલાક પ્રેમ મળવા માટે નથી બનતા, પણ આખી જિંદગી સમજાવવા માટે બને છે. અને અનાયા આજે પણ માને છે, જે પ્રેમ સાચો હોય એ મળ્યો ન હોય તો પણ મૌનમાં જીવતો રહે છે. શું તમારું પણ એવું કોઈ અનુભવ છે? કોમેન્ટમાં લખો અને આવી વાર્તાઓ માટે Prem Patra 4Uને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.